BHAVNAGAR શહેરના આખલોલ જકાતનાકા ઇન્દિરાનગર પાસે આવારા તત્વોના આતંક, ઘરમાં ઘૂસી જઈ ઈંટોના ઘા કર્યા હતા, પરંતુ બહાર નીકળીને અનેક ગાડીઓને નુકસાન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના ઇન્દિરાનગર પાસે આવારા તત્વો બેફામ બીના હોય તેવું નજરે આવ્યું હતું. ઘરમાં ઈંટોના ઘા કર્યા અને ગાડીઓને તોડફોડ કરી અને ઘરમાં પથ્થરના ઘા કરી ઘરમાં તોડફોડ કરી એક વૃદ્ધને માથાના ભાગે ઈજા પણ પહોંચાડી હતી અને લૂંટફાટ કરી. જ્યારે દવાખાના અર્થે બહાર જવાનું હોય અને ગાડીમાં પાંચ લાખ રૂપિયા પડ્યા હોવાનું તે લોકોએ ખબર હોય અને તે લોકો પૈસા લઈને ફરાર થઈ ગયા હતા અને વીસથી બાવીસ લોકો ધોકા, પાઇપ અને ધારિયા તેમજ બંદૂક લઈને આવેલા હોવાનું ઇજાગ્રસ્તના દીકરા દ્વારા માહિતી મળી હતી.
મારું ગામ, મારું નામ સોલંકી શૈલેષભાઈ ચંદુભાઈ, ઇન્દિરાનગર ગેટ નંબર બેની બાજુમાં આવારા તત્વો એક અમારા ગામનો રામદેવ દેવજીભાઈ સોલંકી અને એક ભાકો કરીને છે હાદાનગરના, એવા આવારા તત્વો મારા ઘરે આવીને તોડફોડ કરી અને મારા પપ્પાને બધાને પાણાના એવા ઘા કરી અને માથાને એવું ફોડેલ છે અને આખા ઘરમાં નુકસાન કરીને લૂંટફાટ કરેલ છે. બહાર ફોર વ્હીલ પડી હતી તો ફોર વ્હીલના કાચ તોડી અને જે તે સમયે અમારે દવાખાને જવાનું હતું એની અંદરથી પાંચ લાખ રૂપિયા હોય તે એને જાણ મળવાથી કાચ તોડીને લઈને ભાગી ગયેલ છે. બરોબર.
કેટલા માણસો હતા?
પચીસથી ત્રીસ માણસો હતા. ધારિયા તલવાડીઓ અને બે જણા બંદૂક કાઢી હતી, પણ એને એ બીકમાં બીકમાં ફાયરિંગ નહીં થયું હોય એટલે એ ભાગી ગયા. પછી શેરીવાળા બધા બહાર નીકળ્યા એટલે એ લોકો રોડે ગયા. રોડે ગયા એટલે પોલીસને ભાળી અને એવડે ગાડીમાંથી તોડફોડ કરીને એની અંદર રોકડ રકમ જે કાંઈ હતી એ લઈને લૂંટીને ભાગી ગયા છે. પછી આગળની તપાસ તો પોલીસવાળાને ખબર, પોલીસવાળા અહીં ગાડી ગઈ હતી, શું કર્યું એ આપણને બહુ જાણવા નથી મળી ગયું.